હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મમ્મી રસોડામાં છે, ચા તો પીવાઈ ગઈ છે, પણ હું તો બસ થોડીક વાર પહેલાં જ ઉઠી છું. અને વરસાદમાં જો તો હવામાનમાં એક ધારો રાતનો ચાલુ જ છે. એને ઠળિયા મારી જેમ બહુ ગમે છે કે મારે ક્યાંય નથી જવું, અહીંયા જ રહેવું. મમ્મી આગળ બહુ ગમે છે બધાયને. ભાઈ કાલ રાતનો બહુ આવે છે, તો હજી નવ વાગ્યા બંધ નથી થયો. ચલો ફટાફટ પથારી ઉપાડી લઈએ અને નાસ્તો હજી બાકી જ છે, ઉઠી જ છું હજી. હાય એવરીવન, પોણા દસ થયા છે, નાસ્તા પાણી થઈ ગયા છે, પથારી પણ ઉપાડાઈ ગયા છે, ઝાડુ પણ કઢાઈ ગયું છે. બસ એક નાવાનું પણ કપડાં નથી ધોવાના. જો ને વરસાદ કેટલો આવે છે, આમાં કેમ કપડાં ધોવા? બે દિવસ થઈ તોય ન સુકાય. મને લાગે છે ઘર જમાઈ રહેવાનો વિચાર કરતો હોય એવું લાગે છે. પ્લાનિંગ જ છે ને, જો જવાનું નામ નથી તો ચાર પાંચ દિવસથી તો એક ધારો આવે છે, રાતનો એક ધારો આવે છે. મને લાગે ઘર જમાઈ જ રહેવાનું છે હેને. તો ચાલો મમ્મી શું કરે છે જોઈએ ફટાફટ. તો ફ્રેન્ડ્સ, મારા મમ્મી શાકભાજીવાળો આવ્યો હતો, તો શાકભાજીમાં મેથીની ભાજી લીધી છે, તો એ ફોલશે. મમ્મી જય સ્વામિનારાયણ. ચા નાસ્તા થઈ ગયા તમારે? હા, તો મમ્મી હવે મેથીની ભાજી એક પૂળી હજી રહી છે, બીજી ફોલે છે. કા ભાજી કરશે કા ઢેબરા, જોઈએ શું થાય. બાકી વરસાદ હવામાન બહુ મસ્ત છે ફ્રેન્ડ્સ, પણ વરસાદ ગાજે છે એટલો, આજે મને લાગે જવાનો નથી. ફ્રેન્ડ્સ, અંધાર્યો તો જોવો કેટલો અંધાર્યો, આંધળાધાર વરસવા. તમે નક્કી કરી જ લીધું છે કે હવે ઘર જમાઈ જ રહેવાના, ક્યાંય નહીં જઈએ ઠળિયા મૂકી. પણ જોવો તો ખરી કેટલો અંધારો, તૂટી જ પડવાનો છે. વ્હાઈટ કલરની વાછડી, એની મમ્મી ક્યાં ગઈ? ફ્રેન્ડ્સ, તો આનું નામ આપણે રાખ્યું છે રાધા. ઓલી મીરા, આ રાધા. રાધા, એ રાધા, રાધા તો વહી ગઈ. બધાય મારો અવાજ સાંભળીને જ વિયા જાય. એક વાગી ગયો છે, મમ્મી જમવા બેસી ગયા છે અને હું પણ જમવા બેસી ગઈ છું. જમવામાં ભાખરી મસ્ત બિસ્કિટ જેવી, મેથીની ભાજી. તો ચાલો બધા જમવા. અને વરસાદ તો ભાઈ એમને એમ જ છે, હજી ચાલુ જ છે. ચાલો બધા જમવા. હાય એવરીવન, તો દોઢ પોણા બે થયા છે, જમી લીધું છે. જમવામાં બહુ મજા આવી હતી. મમ્મીએ ચણાના લોટની લસણ નાખીને ભાજી કરી હતી, બહુ મજા આવી ગઈ. જમી લીધું છે, ફ્રી થઈ ગયા છે. બાકી મારે એક મસ્ત મજાની બે કમેન્ટોના જવાબ દેવા છે. તો પહેલી કમેન્ટ મહેશભાઈ દરબારની છે, તો એણે એવી સરસ કમેન્ટ લખી કે તારા મામા એ મારા મામાનો દીકરો, તો બતાવો હું તમારો શું થાવ? એટલે મારા શું થાય? તો તમે તમારા મામા છે.
તો મારે તો ભાઈ ગાડું ભરીને મામા છે, તો એક મામાનો વધારો થયો. તો ભાઈ આ ભાણકી તમને એમ પૂછે છે કે તમે ક્યાં રહ્યો છો? તો મામા welcome છે તમારું, મારા બ્લોગમાં સ્વાગત છે. તો મને ખૂબ આનંદ થયો, મારા મામા એક વધી ગયા. તો બસ, અને બીજી કમેન્ટ એ છે કે એક મારા માસી છે, સરલા માસી, બોમ્બે રહે છે, એણે એમ કીધું હતું કે હું તું મને ઓળખે છે કે નહીં? હા, તો હું થોડી તમને બોલું, તમે તો મારા માસી ભૂરા મામાના બેન, બોમ્બે રહ્યો છે. હું તમારે ત્યાં ઘણી વખત આવી ગઈ છું. તો આ બે મસ્ત કમેન્ટના જવાબ આજે મેં દઈ દીધા. તો ચાલો હવે થોડીક વાર રેસ્ટ કરે. બાકી વરસાદ તો વૈસા કા વૈસા હે. મેં તમને ન કહ્યું કે ઘર જમાઈ રહેવાના છે, નક્કી થઈ ગયું છે. મારા મમ્મી દેખાય છે, સૂતા છે. ચાલો આપણે પણ થોડો ફોન ઘુમડે, પછી ગોટાઈ જઈએ. ભાઈ મજા આવે વરસાદ, નીંદર તો ના પણ હોવાની મજા આવે. ચાલો તમે પણ ફરીક સૂઈ જાઓ. ફ્રેન્ડ્સ, વરસાદ તો એમને એમ જ છે, બે થયા તોય રહેવાનું નામ નથી. સામે નકરા પોપટ બિચારા ક્યાં જાય એ પણ વરસાદના બધાય બંધાઈ ગયા. અને મમ્મી મારા સૂતા છે, આમ જાગે છે. હું ને મમ્મીએ તો ઘણી ટ્રાય કરી કે નીંદર કરીએ, વરસાદ મસ્ત આવે, પણ અમને કંઈ નીંદર તો ન આવી. એટલે અમે ટાઈમ પાસ કરવા માટે આ પેંડા પડ્યા છે ને ગોળ પાપડી પ્રસાદીની પડી છે, એ અમે ખાઈશ. તમે પણ ચાલો. Hello everyone, good evening. તો ચાર વાગવા આવ્યા છે અને વરસાદ તો એમને એમ જ છે. આ બાજુ એટલો અંધાર્યો છે અને આ બાજુ પણ એટલો અંધાર્યો છે. વચ્ચે ઘડીક બંધ રહી ગયો હતો, પણ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. અને મમ્મી બનાવે છે ચા. તો ભાઈ આ વરસાદની ચા પીવાની બહુ મજા આવે, કડક મીઠી ચા. તો ચાલો બધા ચા પીવા. ગરમા ગરમ મસાલાવાળી ચા તૈયાર છે, ચાલો બધા ચા પીવા. સાત વીસ થઈ છે ફ્રેન્ડ્સ અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં છે મસ્ત મજાનું મેથીવાળા ઢેબરા, ચા, મરચાં અને મમ્મી જમવા બેસી ગયા. ચાલો બધા જમવા. અને વરસાદ તો કાંઈ છે નહીં, પછી આવે તો કોને ખબર, અત્યારે નથી. અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ. શામલી, એ જામો, એ અમે ડિનર કર્યું, શામલી બાકી છે. શું ખાવું છે શામો? ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે અને હવે મારી મમ્મીની સવારી જાય છે અહીંયા. આગળ પંખો કરશે અને લંબા હે, જોયું પંખો કર્યો, હવે અહીંયા સુઈ જાય.